જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો આપણે આજે હું આપ સાથે સોભાગી સૂંઠની સામગ્રી શેર કરી રહી છું. મેં સૌભાગ સૂંઠની સામગ્રી પહેલાં શેર કરી છે, પણ એ મેં આપને વજન કરીને બતાવ્યું હતું. આજે હું ચમચીના માપથી બતાવી રહી છું. તો ચમચીનું માપ આપને કહું તો 1 ચમચી શ્વેત તીખા છે, 1 નંગ તજ છે, 2 તેજપત્તા છે અને અડધી જાવેંત્રી છે. એ માપ બતાવું. આ જે ચમચી છે એ આપને જો ખબર હોય તો આવી રીતે જો 1 ટેબલ સ્પૂન એટલે 1 ટેબલ સ્પૂન જો આવી રીતે આમાં લખેલું આવે છે, આખું સેટ મળે છે આવી રીતે. સેમ જેટલું શ્વેત તીખા એટલી જ અહીંયા લવિંગ, એટલી જ એલચી અને આ પીપરી મૂળનો પાવડર તૈયાર મળે છે, આપ લઈ શકો છો. અડધું જાયફળ. બધી સામગ્રી આવી રીતે આપણે ભેગી કરી લેવાની છે. અને આ અહીંયા મેં લીધું છે આ છે બરાસ કપૂર. આ વધારે નહીં વાપરવાનું, થોડુંક જ ખાલી વાપરવાનું હોય. બરાસ કપૂર એક નાનકડો ટુકડો જ લીધો છે ખાલી. હવે અડધો કપ અહીંયા બદામ. હવે આપણે સૂકા મેવાનો માપ કહું. પહેલાં મેં આપને વજન કરીને બતાવ્યું, અત્યારે કપનું માપ બતાવી રહી છું. અડધો કપ બદામ, હાફ કપ છે, અડધો કપ અને હાફ કપ પિસ્તા અને એટલું સેમ માપ ચારોળી. ત્રણેય જે સૂકા મેવાનું માપ બરાબર એક સરખું જ લેવાનું છે આપણે. હવે શું કરવાનું છે, માપ આપજો, જે માપ લો, કટોરી લો તો કટોરી. હવે આ સૂકા મેવાને પહેલાં આપણે પીસી લઈએ, એટલે આ દરદરા ટાઈપનું આવી રીતે આપણે એને પીસી લેવાનું છે. હવે એને શું કરીએ, એક પ્લેટમાં આપણે એને કાઢી લઈએ. અને ફરીથી શું કરીએ, જેટલા સૂકા મસાલા છે બધા, એ સૌભાગ સૂંઠને જેટલો મસાલો છે એ આપણે એ જ મિક્સર જારમાં આપણે એને પીસી લઈએ. હવે તો વિષ્ણુ, આમાં જો બધું માપ સૌભાગ સૂંઠ જો આપણે સિદ્ધ કરતા હોય તો એનું માપ છે ને થોડુંક આપણે પ્રોપર ફોલો કરવું પડે, નહીં તો શું થાય, ઘણીવાર જાવેંત્રી વધારે થઈ જાય કે ઘણીવાર તજનું માપ વધારે થઈ જાય, લવિંગનું વધારે થઈ જાય. તો જો પ્રોપર માપ હોય ને તો સામગ્રી ખૂબ જ સુંદર સિદ્ધ થાય. તો આવી રીતે શું કરીએ, બધા ટૂંક કરીને મિક્સર જારમાં પધરાવીને, અને આ છે ને આપણે પીપરી મૂળનો પાવડર છે આ, તો એટલે હમણાં નથી પધરાઈ રહી. ને આ એલચી છે, એલચીના દાણા બધા કાઢી લીધા અને આવી રીતે એને પાવડર કરી લીધું. હવે શું કરીએ, એને ચાળવાની જરૂરત નથી કારણ કે ફાઇન પાવડર થઈ ગયું હોય. હવે આપણે શું કરીએ, એમાં જ આપણે સૂંઠનો જે પાવડર છે ને, હવે સૂંઠનો પાવડર કહું ને આપને તો આ ચમચીનું માપ આપજો, જે ચમચીનું માપ આપને બતાડો તો એ ચમચીના માપથી અહીંયા મેં 4 ચમચી લીધું છે. અને જો કપનું માપ કહું તો અડધો કપ અહીંયા લેવાનો. તો જે મસાલો પીસ્યો, મસાલાની સાથે સૂંઠને પીસી લેવાનું આપણે. હવે શું કરીએ, એક કઢાઈ લઈએ, કઢાઈમાં પહેલાં ઘી પધરાવીએ. તો પહેલાં શું કરીએ, ઘી 1 ચમચી પહેલાં ઘી પધરાવ્યું. હવે એમાં જે પાવડર આપણે પીસ્યો છે ને એ પાવડરને પહેલાં આપણે શેકી લઈએ. તો શું છે, પાવડર શેકાઈ જાય તો સુંદર એમાં જે કચાશ છે ને બધી નીકળી જાય અને સુંદર થઈ જાય. હવે ફરીથી એક ચમચી, કારણ કે કોરો લાગે છે, જો ઘી ઓછું લાગે તો વૈષ્ણવ આપ ઉપરથી ઘી પધરાવી શકો. ફરીથી એક ચમચી ઘી પધરાવી રહી છું અહીંયા. એટલે શું છે કે સુંદર આપણે જે મસાલો છે ને સુંદર શેકાવવો જોઈએ. એટલે ટોટલ કહું તો 3 ચમચી ઘીનો ઉપયોગ મેં કર્યો મસાલો શેકવા માટે થઈને. તો મસાલા એટલે બહુ નહીં શેકવાના, 2 જ મિનિટ ખાલી, એટલે 1 મિનિટ બી બહુ થઈ ગયો, 2 મિનિટ થોડુંક શેકીએ તો એનું સુંદર જે ઘી છે ને છૂટું પડી જશે અને મસાલો સુંદર શેકાઈ જશે. તો મસાલો શેકાય તો વૈષ્ણવ અગર વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. અને વૈષ્ણવ અગર આપ ચેનલ પર નવા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી આવી સરળ સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો સામગ્રી શેકાઈ ગઈ, હવે શું કરીને પ્લેટમાં કાઢી લઈએ. હવે સેમ બકડિયામાં એટલે સેમ કઢાઈમાં ફરીથી ઘી પધરાવીએ અને જે આપણે સૂકો મેવો લીધો છે એ મેં સૂકો મેવો આમાં આપણે એમાં પધરાવી દઈએ. જો વૈષ્ણવ ઘણા છે ને આમાં જીરું બી પધરાવતા હોય છે, પણ અહીંયા અમે જીરુંનો ઉપયોગ નથી કરી રહ્યા, પણ આપ જો કરતા હોય તો આપ કરી શકો છો. તો અહીંયા શું કર્યું, અહીંયા મેં 2 મોટી ચમચી ઘી પધરાવ્યું. ઘી ગરમ થાય થોડુંક એટલે આપણે જે સૂકો મેવો આપણે ક્રશ કરીને રાખ્યો છે, ભૂકો કરીને, એ આપણે સૂકો મેવો આમાં સુંદર શેકી લઈએ. કારણ કે સુંદર શેકાઈ જાય તો થોડુંક ક્રન્ચી થઈ જાય, એટલે થોડુંક કઠણ આમ થઈ જાય, કારણ કે પોચા હોય ને પહેલાં એ એમનેમ પીસ્યા છે ને આપણે એટલા માટે થઈને. તો હવે સૂકો મેવોમાં પધરાવી દઈએ. ગેસને ધીમી જ રાખવાની વૈષ્ણવ, એ ધ્યાન રાખવાનું છે, નહીં તો શું છે દાજી જશે તરત જ. તો આવી રીતે શું કરીએ, સૂકો મેવો પણ આપણે આમાં સુંદર શેકી લઈએ. અત્યારે શું છે કે શીતકાલમાં શ્રી પ્રભુને આપણે ગરમ વસ્તુ આવતી હોય છે, ગરમ સામગ્રી આવતી હોય છે ભોગમાં. તો બદામ પાક છે, બદામનો શીરો છે, અંજીર પાક છે, અંજીરનો હલવો છે ને આ આપણી સૌભાગ્ય સૂંઠ છે. એટલે આવી બધી સામગ્રીઓ, ઘણી બધી આવી સામગ્રીઓ છે શીતકાલમાં પ્રભુને વિશેષ રૂપથી આવતી હોય છે. તો આ સુંદર શેકાઈ જાય એટલે આપણે એને પણ સાઈડમાં કાઢી લઈએ. તો આપ જો ગોળું થઈ ગયું છે સુંદર અહીંયા. વૈષ્ણવ અગર આપને કંઈ પૂછવું છે તો આપણને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો અહીંયા શું કરશું, ફરીથી આપણે એક ચમચી આમાં ઘી પધરાવી દઈશું, કારણ કે આમાં ઘી ઓછું છે. જો વૈષ્ણવ ઘી આપને જો ઓછું લાગે તો આપ ઘી આમાં પધરાવી શકો છો. તો સુંદર લચકા જેવું થઈ જાય, ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને શેકીએ. અને વૈષ્ણવ જો કેવું છે ખબર છે કે આપણે ઘણીવાર સામગ્રી સિદ્ધ કરતા હોઈએ ને તો કોઈ સામગ્રીમાં છે ને પેશન્સ રાખવાની ખૂબ જરૂરત છે, આપણને ખૂબ આવશ્યકતા છે. તો હવે શું કર્યું, હવે એ શેકાઈ ગયું છે, સૂકો મેવો શેકાઈ ગયો, એ નીચે આપણે મૂકી દીધું. હવે બીજું લોયું લીધું, આમાં છે ને મેં માવો સિદ્ધ કર્યો છે. વૈષ્ણવ આજે જો આપ આ જે સૌભાગ સૂંઠ છે ને આમાં છે ને મેં માવાનો ઉપયોગ કર્યો છે. તો અહીં જો એક કપ, કપનું માપ આપણે બતાવું, 1 કપ એટલે 100 ગ્રામ સાકર લીધી છે. સાકરમાં સાકર ડૂબે એટલું આપણે દૂધ પધરાવવાનું છે. એટલે 1 કપ જો સાકર છે તો 1 કપ દૂધ લઈ લેવાનું આમાં છે. એ જે પહેલાં મેં સૌભાગ સૂંઠ શેર કરી હતી ને, એમાં મેં દૂધનો જ ઉપયોગ ખાલી કર્યો છે, એમાં માવાનો ઉપયોગ નથી કર્યો. પણ અહીંયા છે ને મેં માવો બનાવી લીધો છે, એટલે અડધો લીટર દૂધ લઈને આપણે અડધા લીટર દૂધનો માવો બનાવી લેવાનો, મીઠો માવો બનાવવાનો. તો આ છે ને આપણે 2થી 2.5 તારની ચાસણી કરવાની, એટલે 2.5 તારની તો કરવાની જ, કારણ કે શિયાળો છે ને, તો ચાસણી 2.5 તારની થાય. એટલે હવે શું કરીએ, આમાં છે ને કેસર છે ને, આ કેસર દૂધમાં પલાળીને રાખ્યો હતો, તો આપણે એમાં કેસર પધરાવી દઈએ. અને બરાસ કપૂર જ્યારે ચાસણી બનાવતો ને ત્યારે જ બરાસ કપૂર છે ને એમાં પધરાવી દઈએ, કારણ કે સુંદર એનું સુગંધ એમાં બેસી જશે, ચાસણી છે ને એટલા માટે. તો વૈષ્ણવ, આપ જોઈ શકો છો ચાસણી ઘટ થવા માંડી છે. તો ચાસણી થોડીક ધ્યાનથી કરવાની, નહીં તો શું ઘણીવાર કઠણ બી થઈ જાય છે, કારણ કે શિયાળો છે ને, એટલે આ બે તારની કરશો તો બી ચાલશે, અઢી તારની ન કરો પણ બે તારની કરો તો ચાલશે, એવું નથી. તો અહીં છે ને ગેસને મેં બંધ કરી દીધું છે, કારણ કે ચાસણી થઈ ગઈ છે. જોઈ શકો છો ને, દૂધ એકદમ ઘટ થઈ ગયું છે, મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું. ગેસને બંધ કરી દઈએ. ને હવે શું છે, જે આપણે માવો બનાવ્યો, ગેસ બંધ કર્યા પછી આપણે જે માવો આમાં બનાવ્યો છે એ માવો આપણે આવી રીતે મસળીને એમાં પધરાવી દઈએ. અને માવો પધરાવ્યા પછી ફરીથી આપણે એને 2 મિનિટ ગેસ ચાલુ કરીને માવો સુંદર એમાં, કારણ કે આપણે ચાસણી કરી છે ને દૂધની, તો માવો એમાં સરખું મિક્સ થઈ જાય, એટલે 2 મિનિટ માટે એટલે આપણે ફરીથી એને ચલાવવાનું રહેશે. એટલે મિશ્રણ એમાં ને એમાં આપણે, કારણ કે માવો પધરાવ્યા પછી થોડુંક ઢીલું થશે. તો અહીં જો ફરીથી આપણે એને ગેસ પર મૂકી દીધું છે. ફરીથી આપણે એને એમાં ને એમાં 2 મિનિટ, એટલે થોડું ઘટ્ટ થઈ જાય ને મિશ્રણ, જે માવો પધરાવ્યો છે ને એ થોડું ઘટ્ટ થઈ જાય. આપ જો એકદમ ઘટ્ટ થઈ ગયું છે. હવે શું કરીએ, તો બધા મિશ્રણ છે ને એ આપણે હવે એમાં પધરાવી દઈએ. જે મીન્સ તો હવે શું એને સરખું ફરીથી આપણે મિક્સ કરી લઈએ. અને જો ગેસ બંધ કરીને ગેસથી નીચે ઉતારીને એને જ લોહિયામાં ચલાવવાનું. વૈષ્ણવ, ઘણીવાર આપને કહું છું કે જાડા તળિયાવાળું જ લોહિયું લેવાનું, કારણ કે એમાં ને એમાં સામગ્રી સુંદર થાય. વૈષ્ણવ, જો ધીરે ધીરે મિશ્રણ ઘટ્ટ થવા માંડ્યું છે, આપ અહીં જોઈ શકો છો એનું ટેક્સચર, આ મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે. આ તવીથામાં હવે ચોંટવા માંડ્યું છે, જે આપને જો સમજાય તો વૈષ્ણવ. તો હવે શું કરીએ, મેં એક ચોકી લીધી છે. તો આપ છે ને અહીંયા ડીશમાં પણ આમ ઠારી શકો છો. તો હવે શું કરીએ છીએ, હવે એને ચોકીમાં ઠારી દઈએ. અને હા વૈષ્ણવ, જે આપને કહું ને, આ આપણે સૌભાગ્ય સૂંઠ છે ને એક દિવસ રાખવું પડે, કારણ કે એને છે ને સેટ થવામાં થોડીક વાર લાગે. તો આપણે જો આજે કરી હોય, સવારે કરી હોય તો સાંજ સુધીમાં સુંદર સેટ થઈ જશે. અને જો આપણે સાંજે સિદ્ધ કરી હોય તો સવાર સુધીમાં, કારણ કે એમાં ઘીનો ભાગ વધારે હોય ને, તો ઘી ઠરે તો થોડીક વાર લાગે. તો હવે આપણે એને મૂકી દઈએ. ઉપરથી શું કરીએ, બદામની કતરણ છે એનાથી સજાવટ કરીએ. તો ઉપરથી સજાવટ કરી દીધી છે. હવે ઠંડુ કરવા મૂકી દઈએ. તો બીજો દિવસ છે વૈષ્ણવ. તો હવે છે ને જો આપ જોઈ શકો છો ઘી સુંદર જામી ગયું, તો મેં એક બાજુ તેમાંથી સામગ્રીનું ટૂંક કાઢ્યું છે, પણ હવે આપને દેખાડું છું. આપને ટૂંક કરીને સુંદર ટૂંક થઈ રહી છે, આપ જોઈ શકો છો એકદમ નરમ પોચી. તો આવી રીતે જ આપણે એને ટૂંક કરી લઈએ. વૈષ્ણવ, થોડુંક આવાજ છે એના માટે ક્ષમા માગું છું.
તો બધા ટૂંક આપ નાની મોટી સાઇઝ કરી શકો છો. હું થોડાક નાના નાના જ ટૂંક કરી રહી છું. આપ મોટી સાઇઝ બી કરી શકો છો. એ મોટી સાઇઝ, નાની સાઇઝ આપને જેવું ગમે, આપને જેવું ઈચ્છા, આપને ઈચ્છા થાય એવી રીતે આપ કરી શકો છો. તો આપ જોઈ શકો છો, બધા એકદમ ઇક્વલ પીસ કરી લીધા છે, ટૂંક કરી લીધા છે. હવે આપણે એને પ્લેટમાં સાજી લઈએ. તો આપ જોઈ શકો છો, ખૂબ સરળ, સુંદર અને શ્રી પ્રભુને શીતકાલમાં આવતી વિશેષ સામગ્રી સૌભાગ્ય સૂંઠ સિદ્ધ થઈને તૈયાર થઈ ગઈ છે. વૈષ્ણવ, આપ બી આપ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આપને વિડીયો કેવો લાગ્યો છે. તો વૈષ્ણવ, ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.